નવરચિત નાનાપોંઢા તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનું નાણામંત્રીએ લોકાર્પણ કર્યું. આદિવાસી વિસ્તારમાં ખેતીવાડીનો વિકાસ થયો છે એટલો વિકાસ બીજી કોઈ પણ જગ્યાએ થયો નથી હોવાનું જણાવતા મંત્રી કનુભાઈ દેસાઈ. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વલસાડ જિલ્લાના નવરચિત નાનાપોંઢા તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી અને વલસાડ જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ અને વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કપરાડા તાલુકામાંથી વિભાજન કરી નાનાપોંઢા તાલુકાની રચના કરવામાં આવી છે. તાલુકાનું મુખ્ય મથક નાનાપોંઢા રહેશે તેમજ આ તાલુકામાં ઓગણપચાસ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મંત્રી કનુભાઈ દેસાઈ નવરચિત નાનાપોંઢા તાલુકાની રચનાની શુભેચ્છાઓ આપતા જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી સરળ અને સુંદર આયોજન સાથે સમગ્ર ગુજરાતના બધા ગામડાઓમાં ચોવીસ કલાક વીજળી આપવાનું શરૂ કર્યું હતું. આદિવાસી વિસ્તાર અને સાગર ખેડૂતો માટે અલાયદા બજેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. આદિવાસી વિસ્તારમાં ખેતીવાડીનો વિકાસ થયો છે એટલો વિકાસ બીજી કોઈ પણ જગ્યાએ થયો નથી. ગુજરાતમાં નવા જિલ્લા અને તાલુકાઓની રચના બાદ તુરંત જ દરેક કાર્યાલયો કાર્યરત કરવાનું કાર્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું છે. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે જીએસટીના સુધારાઓ દેશના દરેક વ્યક્તિને સ્પર્શે છે. આ ફાયદાઓના લીધે લોકોની આવક વધશે, વપરાશ વધશે અને ફેક્ટરીઓમાં ઉત્પાદન સાથે રોજગારી પણ વધશે. સ્વદેશી વસ્તુઓના વપરાશથી સ્થાનિક લોકોને રોજગારી પણ મળશે. સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે નાનાપોંઢા તાલુકાની રચના અહીંના લોકોએ વધુ સારી અને દરેક સુવિધાઓ પૂરી પાડવા માટે થઈ છે. અહીં દરેક સુવિધા પૂરી પાડવાનો કેન્દ્ર અને રાજ્ય સરકારનો પ્રયાસ છે. રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલે નવરચિત તાલુકાના વિવિધ લાભો જણાવતા કહ્યું હતું કે નાનાપોંઢા તાલુકામાં સમાવેશ ગામોએ હવે કપરાડા સુધી જવાની જરૂર નથી, હવે તેમના ઘર આંગણા સુધી સરકાર આવી છે. લોકાર્પણ પ્રસંગે કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ નાનાપોંઢા તાલુકાની રચનાના અભિનંદન પાઠવતા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતે સ્વાગત પ્રવચન અને તાલુકા વિકાસ અધિકારી આનંદ પટેલે આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા, ધરમપુર પ્રાંત અધિકારી આરસી પટેલ, મામલતદાર વાપી ગ્રામ્ય નવીન ચોરા, સંગઠન પ્રમુખ હેમંત કંસારા, કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન મહલા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નાનાપોંઢા માટે એક ઐતિહાસિક દિવસ છે. વર્ષોથી એની માંગણી હતી, એ માંગણી આપણે આજે પરિપૂર્ણ થઈ. ગુજરાતની અંદર ગઈકાલે જ બીજા નવા સત્તર તાલુકા, એટલે હવે ગુજરાતની અંદર બસો ને પાસઠ તાલુકા થઈ ગયા છે અને એક જિલ્લો, એટલે તેત્રીસ જિલ્લા માટે એક જિલ્લો હોય એટલે ચોત્રીસ જિલ્લાઓ ગુજરાતમાં કાલથી અસ્તિત્વમાં આવી ગયા છે. મિત્રો, દેશના વડાપ્રધાન મોદી સાહેબે સમગ્ર એકસો ચાલીસ કરોડ જનતાને નવરાત્રીના પહેલા દિવસે જીએસટીની ભેટ આપીને લોકોને જે મોંઘવારીમાંથી મુક્ત કરવાનું કામ, જે જીવન જરૂરિયાતની વસ્તુઓ સસ્તી કરવાનું કામ કર્યું હોય, માતાજીના પહેલા નોરતા દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. મિત્રો, તાલુકા બનવાથી લોકોને તમામ પ્રકારની સુવિધાઓ એક જ સ્થળે ઉપલબ્ધ થાય કે હવે ટૂંક સમયમાં આપણે એક જ કચેરી, એક જ જગ્યાએ બધી વસ્તુ વહીવટ થઈ, નવી નવી નિર્મિત કચેરી પણ એક દોઢ વર્ષની અંદર એ તૈયાર થઈ જશે.
ગુજરાતનું બજેટ બહુ મોટું બને છે, પરંતુ એ બજેટમાંથી જ્યાં વસ્તી વધારે હોય, જ્યાં ધારાસભ્યો પોતાના કામો કરાવી શકે એટલી સક્ષમતા ધરાવતા હોય, ત્યારે આદિવાસી વિસ્તાર કે સાગરખેડુ વિસ્તારમાં જો કામ કરવા હોય તો એના માટે સેપરેટ બજેટ આપવું જોઈએ. અને એટલા માટે જ એમણે વનબંધુ કલ્યાણ યોજના બનાવી, જેના લીધે આ વિસ્તારમાં સબસ્ટેશન, રસ્તા, પાણી, વીજળી બધા કામો થવા લાગ્યા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે બધો જે વિકાસ થયો છે એ સમુચિત વિકાસ જે બીજા વિસ્તારમાં થયો છે એટલો જ આપણા આદિવાસી વિસ્તારમાં થયો છે. એના કરતાં એમ કહીશ કે આદિવાસી વિસ્તારમાં જે ખેતીવાડીનો વિકાસ થયો છે એટલો વિકાસ બીજી કોઈ પણ જગ્યાએ નથી થયો. એટલે આ જે વિચારધારા છે વિકાસની અને વિકાસની રાજનીતિ જે મોદી સાહેબે દાખલ કરેલી હતી એને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પણ આગળ ચલાવી રહ્યા છે. ત્યારે જે નવરચિત તાલુકા અને જિલ્લાની જાહેરાત ગયા અઠવાડિયે જ કેબિનેટમાં મંજૂર થઈ અને એક અઠવાડિયાની અંદર આ બધી ઓફિસો કાર્યરત કરવાનું સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે અને આપણે અભિનંદન આપીએ અને સાથે આપણે સૌ આભાર વ્યક્ત કરીએ કે આ જે અમલ થયો છે એના લીધે શું થશે? વિભાજન થયું તો એનાથી બધી ઓફિસીસ જુદી થશે, બધા સ્ટાફ જુદો થાય અને એના લીધે લોકોને જે સગવડ મળવી જોઈએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.